સમૂહ લગ્ન કરવાના હતા તો આમાં આ જે જાનવાળા છે કે ગયા વર્ષે પણ એક કપલના લગ્ન કર્યા હતા એને કર્યા વર નોતો આપ્યો તો કે કે આ વખતે લગ્નમાં તમને આપીશું

અઠ્યાવીસ વર અને અઠ્યાવીસ કન્યા પક્ષ હોય તો એટલા બધામાંથી માંથી તો એના સંપર્કમાં અહીંયા પૂરી વ્યવસ્થા થઈ રહી છે કે નથી થઈ રહી એ જાણવું જોઈએ પણ માનો કે એ લોકો નથી જાણ્યું અને અમે હવે આવી ગયા છે તો ઘણા વર રાજા અને કન્યા પક્ષ વાળા જતા રહ્યા છે પણ જે છે તે અને જે આવી શકે છે તે લોકોના લગ્ન સંપન્ન કરાવવાની કાર્યવાહી પોલીસ તરફથી કરીશું હા ગોર મારા જે છે એટલે ટૂંકમાં જે વ્યવસ્થા નથી થઈ તે બધી વ્યવસ્થા અમે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું પહેલા

દીપકભાઈ ઇરાણી અને ચંદ્રેશભાઈ વરપક્ષ તરફ થી અહિયાં પર સુવિધા નથી હવે આ લોકો શું કરે હવે આવતા હાથ નું સમુલકન છે તો આ ઋષિ ઋષિ વંશી સમાજ સેવા સંઘ રાજકોટ તરફથી સર્વ જ્ઞાતિ આયોજન કરવામાં આવ્યું હતું પણ આ આખો ફોડ જ છે પૈસા લઈ અને ફરાર થઈ ગયો